સિહોર સરકારી શાળાના દિવ્યાંગ આચાર્યનું વાહન અકસ્માતમાં મોત નિપજતા શોકનું મોજું ફરી વળ્યું. સિહોર તાલુકાના બેકડી ગામે રહેતા અને સિહોર પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા દિવ્યાંગ ભરતભાઈ ઝીણાભાઈ ચેભડિયા તેમના થ્રી વ્હીલ સ્કૂટર ઉપર જઈ રહ્યા હતા, ત્યારે ખાખરિયા નજીક સ્કૂટર પલટી મારી જતા આચાર્ય ભરતભાઈ ચીભડિયાનું મોત નિપજતા સિહોર તાલુકામાં શોકનું મોજું ફરી વળ્યું હતું. આ બનાવને લઈ સિહોર તાલુકાના શિક્ષણાધિકારી નિલેશભાઈ નાથાણી, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વીડી નકુમ સહિતનાઓ સ્થળ ઉપર દોડી ગયા હતા.
એ વડી વડી તમે એક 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 સાઈડ એક સાઈડ. અરે યાર.
ખાખરીયાના પાટિયા નજીક ડુમસર પ્રાથમિક શાળાના આચાર્ય અને બેકડી ગામના વતની એવા ભરતભાઈ ઝીણાભાઈ ચભાડિયા, સિહોર તાલુકાના પ્રાથમિક શાળાના આચાર્ય, એમનું અકસ્માતે બાઇક સ્લીપ ખાતા ત્યાં સ્થળ પર જ, ઘટના સ્થળે જ એમનું ગંભીર ઈજા થતાં મૃત્યુ થયું છે.